હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજનો મારો વિષય છે કે સંપૂર્ણ ભારતની ભૂગોળની પ્રશ્નોત્તરીની સિરીઝ, કે જેના અંદર એપિસોડ નંબર બે આપણે સમજીશું અને આના અંદર એકસો એકથી લઈને બસો પ્રશ્નો આપણે સમજીશું. મિત્રો, અગાઉ આ વિષય ઉપર એપિસોડ નંબર એક અપલોડ કરી દીધો છે. એના અંદર એકથી સો પ્રશ્નો મેં સારી રીતે સમજાયેલા છે મિત્રો. અને આ જે પ્રશ્નો છે ને મિત્રો, જે આ સિરીઝ છે એ તમારી ગુજરાતની દરેક એક્ઝામના અંદર તમને કામ આવવાની છે. કોન્સ્ટેબલ, ફોરેસ્ટ, બરોબર, જે હમણાં તમને ખબર છે કે ગૌણ સેવા પસંદગી મંડળ પાંચ હજાર પ્લસ હવે જગ્યા પંદર દિવસના અંદર પડવાની છે મિત્રો. એના ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થવાના હશે, બરોબર. તમે પણ આજુબાજુ યુટ્યુબ ઉપરથી જોયું હશે. એટલે આ જે સિરીઝ જે છે ને એ તમારી વર્ગ તેની કોઈ પણ એક્ઝામના અંદર તમને કામ આવવાની છે. ઇવન જીપીએસસીની એક્ઝામના અંદર પણ આ પ્રશ્નોનું લેવલ તમે એકવાર ચેક કરી લેજો મિત્રો, તમને ખૂબ જ કામ આવવાનું છે. એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે આજે સંપૂર્ણ ભારતની ભૂગોળની પ્રશ્નોત્તરીની સિરીઝ, જેના અંદર એપિસોડ નંબર બેના અંદર આપણે પ્રશ્નો સારી રીતે સમજીએ કે જે તમારી ગુજરાતની જેટલી પણ એક્ઝામો હવે લેવા આવવાની છે એના અંદર તમને ખૂબ જ કામ આવે. તો એકસો એકમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે તમિલનાડુમાં કયા બંદરો આવેલા છે? તો ચેન્નઈ, તુતીકોરિન અને એન્નોર, આ ત્રણ બંદરો છે ને મિત્રો તમિલનાડુના અંદર આવેલા છે. તો અગાઉનો મિત્રો તમે એપિસોડ નંબર એક ના જોયો તો જોઈ લેજો મિત્રો, બરોબર, કારણ કે ભૂગોળના અંદર આના અંદરથી પ્રશ્નો આવતા હોય છે અને સાતથી આઠ માર્ક્સનું મિત્રો ભૂગોળ પૂછાતું હોય છે. એટલે આ જે વિડીયો છે ને તમારી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. હવે એકસો બેમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંધ્રપ્રદેશમાં કયા બંદરો આવેલા છે? તો વિશાખાપટ્ટનમ અને મછલીપટ્ટનમ, આ બે બંદરો છે ને એ આંધ્રપ્રદેશના અંદર આવેલા છે. હવે એકસો ત્રણમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓડિશામાં કયું બંદર આવેલું છે? તો ઓડિશાના અંદર મિત્રો પારાદ્વીપ બંદર આવેલું છે અને ઘણી બધી એક્ઝામોના અંદર મિત્રો આ બંદરોના અંદરથી પ્રશ્નો સો ટકા આવે છે, એટલે જૂના પેપરો જોઈને એકવાર ચેકઆઉટ કરી લેવાનું. હવે એકસો ચારમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પશ્ચિમ બંગાળમાં કયું બંદર આવેલું છે? તો કોલકાતા અને હલ્દિયા, આ બે બંદરો છે ને પશ્ચિમ બંગાળના અંદર આવેલા છે. હવે એકસો પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌથી ઊંડું બંદર કયું છે? તો વિશાખાપટ્ટનમ છે ને મિત્રો એ ભારતનું સૌથી ઊંડું બંદર છે અને ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયું. હવે એકસો છમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હુગલી નદી કિનારે કયું બંદર સ્થાપિત થયું? તો કોલકાતા બંદર છે ને મિત્રો એ હુગલી નદી કિનારે આવેલું છે. હવે એકસો સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં રેલમાર્ગની શરૂઆત ક્યારે થઈ? તો ઈસવીસન અઢારસો ત્રેપનમાં મુંબઈ અને થાણા વચ્ચે ભારતમાં રેલમાર્ગની શરૂઆત થઈ. હવે એકસો આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં રેલમાર્ગની શરૂઆત ક્યારે થઈ? તો ઈસવીસન અઢારસો પંચાવનમાં ઉત્તરાયણ અને અંકલેશ્વર વચ્ચે થઈ હતી ગુજરાતના અંદર રેલમાર્ગની શરૂઆત. હવે એકસો નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌરાષ્ટ્રમાં રેલમાર્ગની શરૂઆત ક્યારે થઈ? તો ઈસવીસન અઢારસો એંસીમાં વઢવાણ અને ભાવનગર વચ્ચે થઈ હતી. તો મિત્રો, તમને ખબર છે કે રેલ માર્ગની શરૂઆત કઈ સાલના અંદર કઈ જગ્યાએ થઈ ને એના અંદરથી વારંવાર પ્રશ્નો આવે છે, એટલે ત્રણેય ત્રણ પ્રશ્નો મેં આના અંદર આવરી લીધા છે કે જે તમારી એક્ઝામના અંદર તમને ખૂબ કામ આવે. હવે એકસો દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેલવેનું વિદ્યુતીકરણ કઈ સાલમાં થયું? તો ઈસવીસન ઓગણીસો ત્રીસના અંદર અને ડેકન ક્વીનના અંદર થયું હતું, જે રેલવેનું વિદ્યુતીકરણ થયું હતું, બરોબર. હવે એકસો અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં મેટ્રોની શરૂઆત ક્યારે અને ક્યાં થઈ? તો ભારતના અંદર મેટ્રોની શરૂઆત મિત્રો ઈસવીસન ઓગણીસો ચોર્યાસીમાં કલકત્તાના અંદર થઈ હતી, બરોબર. તો પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો અને આવા જ પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર આવશે, એટલે હવે તમારે પરીક્ષાની તૈયારી એક લેવલવાળી કરવી પડશે. હવે એકસો બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં અંડર વોટર મેટ્રોની શરૂઆત ક્યાં થઈ હતી? તો કલકત્તાના અંદર મિત્રો ભારતના અંદર અંડર વોટર મેટ્રોની શરૂઆત થઈ હતી, ક્યાં આગળ? કલકત્તામાં. હવે એકસો તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ, એક જ પાટા ઉપર ચાલતી ટ્રેનનું નામ જણાવો. તો મોનોરેલ છે ને મિત્રો, એક જ પાટા ઉપર ચાલતી ટ્રેન છે અને એક્ઝામના અંદર પૂછાઈ જાય છે, બરોબર. કયું નામ છે? મોનોરેલ. જે ટ્રેન છે ને એક જ પાટા ઉપર ચાલે છે. હવે એકસો ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં રેલવેના ડબ્બા કઈ જગ્યાએ બને છે? તો પેરામ્બુ અને કપૂરથલા, આ બે જગ્યા ઉપર મિત્રો રેલવેના ડબ્બા ભારતના અંદર બને છે, પેરામ્બુ અને કપૂરથલા. હવે એકસો પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં રેલવેના પૈડા ક્યાં બને છે? તો બેંગ્લોરના અંદર મિત્રો રેલવેના પૈડા બને છે. હવે એકસો સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં રેલવેના એન્જિનના ક્યાં બને છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતના અંદર રેલવેનું એન્જિન છે ને જમશેદપુર અને વારાણસી, આ બે જગ્યા ઉપર બને છે રેલવેનું એન્જિન. અને આવા પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર આવેલા છે, બરોબર. હવે એકસો સત્તરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં લાંબુ અંતર કાપતી ટ્રેન કઈ છે? તો વિવેક એક્સપ્રેસ છે કે જે ચાર હજાર બસો છ્યાસી કિલોમીટર ચાલે છે, દિબ્રુગઢથી લઈને કન્યાકુમારી સુધીનું અંતર કાપે છે, બરોબર. આટલી ડિટેલ યાદ રાખવાની મિત્રો, કોઈ પણ પ્રશ્ન પૂછાય આના બહાર નહીં જાય. હવે એકસો અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલતી ટ્રેનનું નામ શું છે? તો સમજોતા એક્સપ્રેસ એ ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલતી ટ્રેન છે. હવે એકસો ઓગણીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ચાલતી ટ્રેનનું નામ શું છે? તો યાદ રાખી લેજો મિત્રો, ભારત અને બાંગ્લાદેશ વચ્ચે ચાલતી ટ્રેનનું નામ શું છે? મૈત્રી એક્સપ્રેસ છે, બરોબર, મૈત્રી એક્સપ્રેસ. હવે એકસો વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? તો એનએચ ચુમ્માળીસ, જે શ્રીનગરથી લઈને કન્યાકુમારી સુધીનો છે, બરોબર. યાદ રાખી લેવાનો મિત્રો, આ રાષ્ટ્રીય ધોરીમાર્ગના અંદરથી પ્રશ્નો અવારનવાર સો ટકા આવે છે મિત્રો, બરોબર. એટલે આ વિડીયોના અંદર બધી જ માહિતી આવરી લીધી છે, બરોબર. એટલે વિડીયો સારું લાગતું હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બરોબર. એટલે એકવાર જોઈ લો પ્રશ્ન કે ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? તો એનએચ ચુમ્માળીસ, જે શ્રીનગરથી લઈને કન્યાકુમારી સુધીનો છે. હવે એકસો એકવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો સૌથી ટૂંકો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? તો જે એનએચ સુડતાલીસ સીએ, જે કેરળના અંદર આવેલો છે, જે ભારતનો સૌથી ટૂંકો રાષ્ટ્રીય ધોરીમાર્ગ છે. એનું ફરીથી નામ જોઈ લો મિત્રો, એનએચ સુડતાલીસ સીએ કેરળ, બરોબર. આટલું યાદ રાખવાનું. હવે એકસો બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બીઆરઓ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે થઈ? તો ઓગણીસો સાહીઠના અંદર થઈ.
હવે એકસો ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાતાવરણમાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલા ટકા છે? તો ઇઠ્ઠોતેર ટકા છે. અને આ પ્રશ્નો છે ને મિત્રો અવારનવાર એક્ઝામના અંદર આવતા રહેશે. હવે એકસો ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ કેટલા ટકા છે? તો એકવીસ ટકા છે મિત્રો વાતાવરણના અંદર ઓક્સિજનનું પ્રમાણ. હવે એકસો પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાઇટ્રોજન વાયુ પૃથ્વીની સપાટીથી કેટલા કિલોમીટર સુધી મળી આવે? તો એકસો ત્રીસ કિલોમીટરથી મિત્રો જે એરિયા છે ને, જે મતલબ કહેવાય કે પૃથ્વીની સપાટીથી એકસો ત્રીસ કિલોમીટરના એરિયા ઉપર જે ઉપર જઈએ ને એના અંદર આ નાઇટ્રોજન આપણને મળી આવે છે. હવે એકસો છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓક્સિજન વાયુ પૃથ્વીની સપાટીથી કેટલા કિલોમીટર સુધી મળી આવે છે? તો એકસો દસ કિલોમીટર આપણે પૃથ્વીની સપાટીથી ઉપર જઈએ ને એટલા સુધી ઓક્સિજન આપણને મળી આવે છે. હવે એકસો સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ કેટલા ટકા છે? તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા અથવા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા, બરોબર. આ બે આંકડા યાદ રાખજો મિત્રો, આના અંદર થોડું કન્ફ્યુઝન છે, એટલે આ બંનેમાંથી કોઈ બી એક આવે ને તો તમારો જવાબ ટીક કરી લેવાનો, બરોબર. હવે એકસો અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પૃથ્વીની સપાટીથી કેટલા કિલોમીટર સુધી મળી આવે છે? તો વીસ કિલોમીટર સુધી જ મિત્રો આ મળી આવે છે, બરોબર. હવે એકસો ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્ષોભ આવરણ કેટલા કિલોમીટર સુધી વિસ્તરેલું છે? તો ઝીરોથી લઈને વીસ કિલોમીટર સુધી મિત્રો આ ક્ષોભ આવરણ વિસ્તરેલું છે. અને મિત્રો આના અંદરથી મિત્રો આવા પ્રશ્નો પૂછાય છે, બરોબર. અને આ વીડિયો તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. મિત્રો આવા જ વીડિયો મેં મારી ચેનલ પર ઘણા બધા બનાવ્યા છે, મારી ચેનલ પર જઈને જુઓ મિત્રો, કારણ કે હવે વર્ગ ત્રણની ઘણી બધી એક્ઝામો હવે બહાર પડવાની છે મિત્રો. બે હજાર ચોવીસનું સાલ છે ને મિત્રો, એ તમને એક સારી નોકરી અપાવી શકે જો તમે સારી એવી મહેનત કરી દો તો, બરોબર. એટલે આ વીડિયો જોવાના અને તમારા મિત્રોને શેર કરી દેવાના. હવે એકસો ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લૂનું પ્રમાણ કેટલા ડિગ્રી હોય છે? તો પિસ્તાલીસથી લઈને પચાસ સેલ્સિયસ ડિગ્રી એ લૂનું પ્રમાણ બતાવે છે. હવે એકસો એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શીત કટિબદ્ધ કેટલા કિલોમીટર સુધી આવરણમાં જોવા મળશે? તો આઠ કિલોમીટર સુધી છે ને મિત્રો આ શીત કટિબદ્ધ છે ને આવરણના અંદર જોવા મળે છે. હવે એકસો બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમતાપ આવરણ કેટલા કિલોમીટર સુધી વિસ્તરેલું છે? તો વીસથી પચાસ કિલોમીટર સુધી છે ને મિત્રો આ સમતાપ આવરણ વિસ્તરેલું છે. હવે એકસો તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિમાન ઉડ્ડયન માટે આદર્શ આવરણ કયું છે? તો સમતાપ આવરણ છે ને એ વિમાન ઉડ્ડયન માટે આદર્શ આવરણ કહેવાય છે. હવે એકસો ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓઝોન સ્તર કયા આવરણમાં આવેલું હોય છે? તો સમતાપ આવરણના અંદર મિત્રો ઓઝોન સ્તર આવેલું હોય છે અને બત્રીસથી અડતાલીસ કિલોમીટરના એરિયાના અંદર આ વિસ્તરાયેલું હોય છે, બરોબર. આટલી ડિટેલ યાદ રાખવાની ઓઝોન સ્તરના અંદર, એટલે તમને આના અંદરથી પ્રશ્નો સો ટકા આવતા હોય છે, બરોબર. કયા સ્તરના અંદર મળી આવે ઓઝોન સ્તર? સમતાપ આવરણના અંદર અને બત્રીસથી અડતાલીસ કિલોમીટરના અંદર આ વિસ્તરાયેલું હોય છે. હવે એકસો પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મધ્યાવરણ કેટલા કિલોમીટર સુધી વિસ્તરાયેલું છે? તો પચાસથી એંસી કિલોમીટરના અંદર મિત્રો આ મધ્યાવરણ વિસ્તરેલું છે. હવે એકસો છત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે આશાદીપ્ત વાદળો કયા આવરણમાં જોવા મળે છે? તો મધ્યાવરણના અંદર મિત્રો આ આશાદીપ્ત વાદળો જોવા મળે છે. મિત્રો, આવી રીતે ડાયરેક્ટ કોર્નર પ્રશ્નો પૂછાઈ શકે છે, બરોબર. હવે એકસો સડત્રીસમાં નંબરનો પ્રશ્ન અને પૂછાઈ ગયેલો છે કે રેડિયો તરંગો કયા આવરણમાં હોય છે? તો ઉષ્માવરણના અંદર મિત્રો આ રેડિયો તરંગો હોય છે અને આ પ્રશ્ન છે મિત્રો ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયેલો છે. હવે એકસો અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મેરુ જ્યોત કયા આવરણમાં મળે છે? તો મેરુ જ્યોત છે મિત્રો ઉષ્માવરણના અંદર જોવા મળે છે અને આ પણ પ્રશ્ન અગાઉ એક્ઝામના અંદર આવી ગયો. હવે એકસો ઓગણચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉષ્માવરણ કેટલા કિલોમીટરના અંદર વિસ્તરેલું હોય છે? તો એંસીથી ત્રણસો પચાસ કિલોમીટરના અંદર મિત્રો આ ઉષ્માવરણ વિસ્તરેલું હોય છે. હવે એકસો ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીના પોપડામાં વધુ માત્રામાં રહેલું ધાતુ તત્વ કયું છે? તો એલ્યુમિનિયમ છે અને આ તમને આવડતું હશે. હવે એકસો એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂસપાટી શેનું બનેલું હોય છે? તો ગ્રેનાઇટ ખડકોનું બનેલું હોય છે આ ભૂસપાટી. હવે એકસો બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂસપાટીમાંથી આપણને કયા તત્વો મળી આવે છે? તો યાદ રાખી લેજો મિત્રો, સિલિકોન, એલ્યુમિનિયમ અને સિયાલ, આ ત્રણ વસ્તુ છે ને આપણને ભૂસપાટીના અંદરથી મળે છે અને આ ત્રણે ત્રણ તત્વો છે. હવે એકસો તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂસપાટીની ઘનતા કેટલી છે? તો બે પોઈન્ટ પંચોતેરથી બે પોઈન્ટ નવ ગ્રામ ઓબ્લિક સેન્ટીમીટર ઘન. યાદ રાખી લેજો મિત્રો, ભૂસપાટીની ઘનતા કેટલી છે? તો બે પોઈન્ટ પંચોતેરથી બે પોઈન્ટ નવ ગ્રામ ઓબ્લિક સેન્ટીમીટર ઘન, આટલું યાદ રાખવાનું. હવે એકસો ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીના આવરણમાંથી કયા તત્વો મળી આવે છે? તો સિલિકોન, મેગ્નેશિયમ અને સાઈમા, આટલા તત્વો છે ને મિત્રો એ પૃથ્વીના આવરણમાંથી મળી આવે છે. કયા કયા? સિલિકોન, મેગ્નેશિયમ અને સાઈમા. હવે એકસો પિસ્તાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીનું આવરણ કયા ખડકોનું બનેલું હોય છે? તો બેસલ્ટના ખડકોનું મિત્રો આ પૃથ્વીનું આવરણ બનેલું હોય છે અને આવા જ પ્રશ્નો મિત્રો ડાયરેક્ટ પૂછાઈ જાય છે. હવે એકસો છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂગર્ભમાંથી કયા તત્વો મળી આવે છે? તો ભૂગર્ભના અંદરથી મિત્રો નિક, આયન અને નિફે, આ ત્રણ તત્વો છે ને ભૂગર્ભમાંથી આપણને મળી આવે છે. હવે એકસો સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વી અને તેની આસપાસના વાતાવરણમાં જ્યાં જીવસૃષ્ટિ અસ્તિત્વ ધરાવે છે તે વિસ્તારને શું કહે છે? તો મિત્રો એને જીવાવરણ કહેવામાં આવે છે. હવે એકસો અડતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાની મદદથી પોતાના માટે શું ઉત્પન્ન કરે છે? તો કાર્બોહાઈડ્રેટ ઉત્પન્ન કરે છે. શું ઉત્પન્ન કરે છે? કાર્બોહાઈડ્રેટ્સ. યાદ રાખી લેજો, કાર્બોહાઈડ્રેટ્સ. હવે એકસો ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વી પર કેટલા ટકા પાણી છે? તો એકોતેર ટકા પાણી છે, બે તૃતીયાંશ ભાગના અંદર પાણી વહેંચાયેલું છે. મિત્રો યાદ રાખી લેજો, આ ડાયરેક્ટ આ રીતનો પ્રશ્ન ઘણી બધી એક્ઝામોમાં પૂછાઈ ગયો કે પૃથ્વી પર કેટલા ટકા પાણી છે? તો એકોતેર ટકા પાણી છે અને કેટલા ભાગમાં પાણી છે ને? તો બે તૃતીયાંશ ભાગના અંદર પાણી છે. હવે એકસો પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ ગોળાર્ધનું બીજું નામ શું છે? તો દક્ષિણ ગોળાર્ધને મિત્રો બીજું જળ ગોળાર્ધ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરોબર. એટલે આવો ડાયરેક્ટ કોર્નર પ્રશ્ન બની શકે છે. તો પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગે છે અને તમારી એક્ઝામના અંદર હવે આ રીતના આવા લેવલવાળા પ્રશ્નો પૂછાશે. અને આવા જ તમારે લેવલવાળા પ્રશ્નોની તૈયારી કરવી હોય મિત્રો, અને બે હજાર ચોવીસના અંદર આ ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ આવવાની છે, પોલીસની આવવાની છે, બરોબર, ગૌણ સેવા પસંદગીની પાંચ હજાર પ્લસની હવે પંદર દિવસના અંદર એનું નોટિફિકેશન જાહેર કરવાનું. તો આ પરીક્ષાઓ તમારે સારી રીતે તૈયારી કરીને પાસ કરવી અને એક નોકરી લઈ લેવી હોય મિત્રો, તો મેં અગાઉ નવ વિષયો ઉપર વિડીયો બનાવ્યા છે મિત્રો, જે આ પ્રમાણેના વિષયો છે, એકવાર ચેકઆઉટ કરી લો મિત્રો. ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ અને સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી, આવા નવ વિષયો ઉપર મેં મિત્રો વિડીયો બનાવ્યા છે. અને પ્રશ્નોનું લેવલ મિત્રો આ રીતનું છે, બરોબર. તમે વિડીયો બધા મારા જોવા હોય મિત્રો અને પરીક્ષા પાસ કરી સારી એવી નોકરી લેવી હોય તો મેં મારી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે, જેનું નામ છે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી વિડીયો. એના અંદર આ નવે નવ વિષયોના વિડીયો મેં અપલોડ કરી દીધા છે મિત્રો, કે આ નવના અંદર મેં એપિસોડ નંબર એક અપલોડ કરી દીધા છે, બરોબર. અને અમુક વિષયોના એપિસોડ નંબર બે પણ અપલોડ કરી દીધા છે અને આગળ હવે ઘણા બધા એપિસોડ આવવાના છે મિત્રો, કે જે તમારી એક્ઝામના અંદર તમને ખૂબ જ કામ આવશે, બરોબર. એટલે પ્રશ્નોનું લેવલ એકવાર તમે ચેકઆઉટ કરી લેજો મિત્રો, બરોબર. ટફ લેવલના પ્રશ્નો છે કે જે તમારી એક્ઝામના અંદર કોર્નર પ્રશ્નો ક્યાંથી પૂછાય છે ને મિત્રો, એ તમે આના અંદર વિડીયો જોયા બાદ તમને ખબર પડી જશે, બરોબર. અને મહત્ત્વની વસ્તુ કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરજો, કારણ કે એના અંદર વિડીયોની અને આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને બીજું કે જેવું યુટ્યુબ પર વિડીયો અપલોડ કરું છું એવું જ વિડીયો એના ઉપર હું મૂકી દઉં છું, એટલે તમને સારી રીતે એ વિડીયો મળી રહે, બરોબર. એટલે આટલી બાબત તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે એકસો એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાસાગરો કેટલા અને કયા કયા છે. તો પેસિફિક મહાસાગર જે સૌથી મોટો અને ઊંડો મહાસાગર છે, યાદ રાખી લેજો. એક છે એટલાન્ટિક મહાસાગર, ત્રીજા નંબરમાં છે હિન્દ મહાસાગર અને ચોથા નંબરના અંદર છે આર્કટિક મહાસાગર, જે નાનો અને છીછરો છે, બરોબર. ડાયરેક્ટ પૂછાઈ જાય કે મોટો અને ઊંડો મહાસાગર કયો છે, તો પેસિફિક મહાસાગર, બરોબર. અને બીજો પણ પ્રશ્ન બની શકે છે કે નાનો અને છીછરો મહાસાગર કયો છે, તો આર્કટિક મહાસાગર છે. બસ આટલી ડિટેલ અને આ રીતની તૈયારી કરો મિત્રો, તો તમને સો ટકા મિત્રો નોકરી મળવાની છે, બરોબર. એટલે મારા વિડીયો બધા જોઈ લેવાના અને તમારા મિત્રોને શેર કરી દેવાના. હવે એકસો બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દરિયાના ખારા પાણીના અંદર ક્ષારનું પ્રમાણ કેટલું છે, તો પાંત્રીસ ટકા છે, યાદ રાખી લેજો. હવે એકસો ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દરિયાના પાણીમાં ખારો ક્ષાર હોય છે તેનું નામ શું છે, તો એનો મિત્રો ક્લોરાઇડ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં ખારો ક્ષાર હોય ને એને શું કહેવાય છે, ક્લોરાઇડ. હવે એકસો ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભરતી ઓટ શાના કારણે આવે છે, તો ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે મિત્રો આ ભરતી ઓટ આવતી હોય છે. હવે એકસો પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બે ભરતી ઓટ વચ્ચેનો સમયગાળો કેટલો છે, તો બાર કલાક અને પચીસ મિનિટનો છે. ઘણી બધી એક્ઝામોના અંદર મિત્રો વારંવાર આ પ્રશ્નો આવે છે, બરોબર. અને ઘણા બધા આના અંદર ગોતા ખાઈ જાય છે, બરોબર. એટલે વિડીયોને સારી રીતે મિત્રો સમજવા માટે બેથી ત્રણ વાર સારી રીતે જોઈ લેવાનું કે જે તમે પ્રશ્નોને સારી રીતે સમજી શકો. તો બે ભરતી ઓટ વચ્ચેનો સમયગાળો કેટલો છે, બાર કલાક અને પચીસ મિનિટ, બરોબર.
હવે એકસો છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીની સરેરાશ ઘનતા કેટલી છે? તો આનો જવાબ આવશે મિત્રો પાંચ પોઈન્ટ પાંચ ગ્રામ ઓબ્લિક સેન્ટીમીટર ઘન. બસ આટલું યાદ રાખવાનું, એ પૃથ્વીની સરેરાશ ઘનતા છે, બરોબર. ડાયરેક્ટ આ રીતના કોર્નર પ્રશ્નો પૂછાઈ જાય છે મિત્રો, અને હવે તો આવા જ પ્રશ્નો આવશે, તમે ચેકઆઉટ કરી લેજો. હવે એકસો સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીના પોપડામાં ભૂકેન્દ્ર તરફ જતા સામાન્ય રીતે દર કેટલા મીટર તાપમાનમાં એક અંશ સેલ્સિયસનો વધારો થાય છે? તો બત્રીસ મીટર તમે ઊંડા જાઓ મિત્રો ત્યારે એક અંશ સેલ્સિયસ વધારો થાય છે તાપમાનમાં. બસ આટલી ડિટેલ યાદ રાખવાની. હવે એકસો અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાતાવરણના કયા ભાગમાં મેરુ જ્યોત જોવા મળે છે? તો આયના વર્ણના અંદર મિત્રો આ મેરુ જ્યોત જોવા મળે છે. હવે એકસો ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધાતુમય ખનિજો કયા કયા છે? તો લોખંડ, સોનું અને ચાંદી, આ ત્રણ છે મિત્રો ધાતુમય ખનિજો છે. ડાયરેક્ટ મિત્રો આના અંદરથી પ્રશ્નો પૂછાઈ શકે છે કે નીચે ચાર ઓપ્શન આપેલા છે, એના અંદરથી ધાતુમય ખનિજ કઈ છે, તો તમને ઓળખતા આવડવી જોઈએ, બરોબર. સમજવાનું છે મિત્રો આ પ્રશ્નો, ત્યારે જ તમે સારી રીતે પ્રશ્ન પેપર લખી શકશો. હવે એકસો સાહીઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે અધાતુમય ખનિજો કયા કયા છે? તો ચૂનાના પથ્થર, સલ્ફર, અભ્રક અને ફ્લોરસ્પાર. યાદ રાખી લેજો મિત્રો, ચૂનાના પથ્થર, સલ્ફર અને અભ્રક અને લાસ્ટના અંદર છે ફ્લોરસ્પાર, બરોબર. આ જે છે મિત્રો અધાતુમય ખનિજો કહેવાય. હવે એકસો એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉર્જા શક્તિ સંચાલન માટે ઉપયોગી ખનિજો કયા કયા છે? તો ખનિજ કોલસો, ખનિજ તેલ અને યુરેનિયમ, આ ત્રણ છે ને મિત્રો એ ઉર્જા શક્તિના સંચાલન માટે ખૂબ જ ઉપયોગી ખનિજો છે. એકવાર જોઈ લો, ખનિજ કોલસો, ખનિજ તેલ અને યુરેનિયમ. હવે એકસો બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખનિજના મુખ્યત્વે ગુણધર્મ કયા છે? તો આનો જવાબ આવશે મિત્રો ઘનતા, સખતાપણું અને વાહકતા. આ ત્રણ છે ને એ ખનિજના મુખ્યત્વે ગુણધર્મો કહેવાય છે. હવે એકસો ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખનિજની કઠિનતા ક્રમાંક કેટલો છે? તો એકથી દસ છે ને મિત્રો એ ખનિજની કઠિનતા ક્રમાંક કહેવાય છે, એકથી દસ. હવે એકસો ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હીરાનો કઠિનતા ક્રમાંક કેટલો છે? તો હીરાનો કઠિનતા ક્રમાંક છે મિત્રો દસ છે, બરોબર. હવે એકસો પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ટાલ્કનો નરમ ક્રમાંક કેટલો છે? તો ટાલ્કનો નરમ ક્રમાંક છે એક. મિત્રો આના અંદરથી પ્રશ્નો વારંવાર આવે છે, બરોબર. તો હીરાનો કઠિનતા ક્રમાંક કેટલો છે? દસ છે અને ટાલ્કનો નરમ ક્રમાંક કેટલો છે? તો એક છે. બસ આટલી ડિટેલ યાદ રાખવાની. હવે એકસો સાસઠમાં નંબરનો પ્રશ્ન છે કે બેટરી બનાવવામાં શેનો ઉપયોગ થાય છે? તો લિથિયમનો ઉપયોગ થાય છે મિત્રો, અને જમ્મુ કાશ્મીરના અંદરથી સૌથી વધારે મળી આવ્યું છે લિથિયમ. આટલી ડિટેલ યાદ રાખવાની, આના બાર પ્રશ્ન નહીં જાય. હવે એકસો સુડસઠમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે સિરામિક ઉદ્યોગમાં કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો વુલેસ્ટ્રોનાઇટ. યાદ રાખી લેજો મિત્રો, વુલેસ્ટ્રોનાઇટ જે ખનિજ છે મિત્રો એનો સિરામિક ઉદ્યોગના અંદર ઉપયોગ થાય છે. શું નામ છે? વુલેસ્ટ્રોનાઇટ. હવે એકસો અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દરિયાના ખારા પાણીના શુદ્ધિકરણ માટે કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો ડોલોમાઇટનો ઉપયોગ થાય છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, બરોબર. હવે એકસો ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જંતુનાશક દવાઓ બનાવવા માટે કયા ખનિજનો ઉપયોગ થાય છે? તો બેન્ટોનાઇટ થાય છે મિત્રો, યાદ રાખી લેજો, બેન્ટોનાઇટ નામની જે ખનિજ છે ને એનો ઉપયોગ જંતુનાશક દવાઓ બનાવવા માટે થાય છે. હવે એકસો સિત્તેરમાં નંબરનો પ્રશ્ન અને મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે સોનું એક કેરેટ બરાબર કેટલું થાય? તો જીરો બે ગ્રામ થાય. યાદ રાખી લે, જીરો બે ગ્રામ થાય એટલે એક કેરેટ બરાબર સોનું. હવે એકસો એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોનું એક તોલા બરોબર કેટલું થાય છે? તો અગિયાર પોઈન્ટ સાસઠ ગ્રામ થાય છે. મિત્રો, આ રીતના ડાયરેક્ટ પ્રશ્નો પૂછાઈ શકે છે કોર્નર, બરોબર? એટલે સોનું એક તોલો બરાબર કેટલું થાય? અગિયાર પોઈન્ટ સાસઠ ગ્રામ થાય. હવે એકસો બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લિથિયમનો જથ્થો ક્યાંથી મળી આવે છે? તો જમ્મુ કાશ્મીરના અંદરથી મળી આવે છે, અગાઉ મેં જણાવી દીધું તમને. હવે એકસો તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સોનાની ખાણ ક્યાં આવેલી છે? તો કોલરના અંદર મિત્રો આ સોનાની ખાણ આવેલી છે, આ સોનાની ખાણ આવેલી છે. હવે એકસો ચુમ્મોતેરમો નંબરનો પ્રશ્ન સમજીએ કે કૃષ્ણ ક્રાંતિ તરીકે કયું ખનિજ ઓળખાય છે? તો પેટ્રોલિયમ છે ને મિત્રો, એને કૃષ્ણ ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. હવે એકસો પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઓએનજીસીનું વડું મથક ક્યાં આવેલું છે? તો દહેરાદૂનના અંદર મિત્રો ઓએનજીસીનું વડું મથક આવેલું છે. તો મિત્રો, આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો અને આવા જ પ્રકારના અલગ અલગ નવ વિષયો પર મેં વિડીયો બનાવ્યા છે મિત્રો, જે મારી ચેનલ પર પડ્યા છે. અને એ તમારી વર્ગ ત્રણની કોઈ પણ એક્ઝામ હવે આવવાની છે મિત્રો, ફોરેસ્ટને બીજા મહિનામાં છે, બરોબર? પછી હવે ગૌણ સેવા પસંદગી મંડળનું નોટિફિકેશન તો આવી ગયું છે, બરોબર? પંદર દિવસના અંદર મતલબ ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ જશે. પોલીસ કોન્સ્ટેબલની આવવાની છે. એટલે આ બધી બે હજાર ચોવીસના અંદર સરકારી અધિકારી બનવા માટે મિત્રો સારી એવી તૈયારી કરી લો તો તમે સો ટકા સારા એવા એક અધિકારી બની જશો, બરોબર? હવે એકસો છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિલિકોન વેલી તરીકે કયું સિટી ઓળખાય છે? તો બેંગ્લોર છે ને મિત્રો, એ સિલિકોન વેલી તરીકે ઓળખાતું સિટી છે. હવે એકસો સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રેશમના કીડા ઉછેરવાની પદ્ધતિ કઈ છે? તો એને સેરિકલ્ચર તરીકે ઓળખવામાં આવે છે. હવે એકસો ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઊની કાપડનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો લુધિયાણાના અંદર મિત્રો ઊની કાપડનો ઉદ્યોગ વિકસ્યો છે. હવે એકસો ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખાંડ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો કાનપુરના અંદર મિત્રો આ ખાંડ ઉદ્યોગ વિકસેલો છે. હવે એકસો એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાચ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો ફિરોઝાબાદના અંદર મિત્રો આ કાચ ઉદ્યોગ વિકસેલો છે. તો મિત્રો, કયો ઉદ્યોગ કઈ જગ્યા પર પ્રખ્યાત છે એના પણ પ્રશ્નો વારંવાર આવતા હોય છે મિત્રો. એના આ વિડીયોનું લેવલ મિત્રો એકદમ જોરદાર છે, બરોબર? એટલે વિડીયો સારું લાગતું હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે એકસો એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સુતરાઉ કાપડ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો મહારાષ્ટ્ર મુંબઈના અંદર મિત્રો આ સુતરાઉ કાપડ ઉદ્યોગ વિકસેલો છે. હવે એકસો બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કોફી ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો કુર્ગના અંદર મિત્રો આ કોફી ઉદ્યોગ વિકસ્યો છે. હવે એકસો ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રેશમી કાપડ ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો મૈસૂરના અંદર મિત્રો આ રેશમી કાપડ ઉદ્યોગ વિકસેલો છે. કે આગળ મૈસૂરના અંદર. હવે એકસો ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચલણી નોટના કાગળ ક્યાં બને છે? તો હોશંગાબાદ અને નાસિક, આ બે જગ્યા ઉપર મિત્રો ચલણી નોટના કાગળ બને છે, હોશંગાબાદ અને નાસિકના અંદર.
હવે એકસો પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિમેન્ટ ઉદ્યોગ એ ક્યાં વિકસ્યો છે? તો સિમેન્ટ ઉદ્યોગ છે મિત્રો એ રાજસ્થાનના અંદર વિકસેલો છે. હવે એકસો છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કાગળ ઉદ્યોગ ક્યાં વિકસેલો છે? તો ટીટાગઢના અંદર મિત્રો કાગળ ઉદ્યોગ વિકસેલો છે. કયા? ટીટાગઢ. હવે એકસો સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચામડા ઉદ્યોગ ક્યાં વિકસેલો છે? તો કાનપુરના અંદર ચામડા ઉદ્યોગ વિકસેલો છે અને ઘણી બધી એક્ઝામોના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. હવે એકસો અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોખંડની કાચી ધાતુઓ કઈ કઈ છે? તો હિમેટાઇટ, મેગ્નેટાઇટ અને સિડેરાઇટ, આ ત્રણે ત્રણ છે મિત્રો લોખંડની કાચી ધાતુઓ છે. એકવાર જોઈ લો, હિમેટાઇટ, મેગ્નેટાઇટ અને સિડેરાઇટ. હવે એકસો નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે લોખંડને કાટ લાગતું અટકાવવા શેનું અસ્તર મારવામાં આવે છે? તો લોખંડને કાટ લાગતું અટકાવવા માટે આ છે મિત્રો ગેલ્વેનાઇઝિંગનું અસ્તર મારવામાં આવે છે, જે ઝીંક અને મેગ્નેશિયમનો ભેળ હોય છે, બરોબર. અને આ પણ પ્રશ્ન ઘણી બધી એક્ઝામોના અંદર પૂછાઈ ગયો છે કે લોખંડને કાટ લાગતું અટકાવવા શેનું અસ્તર મારવામાં આવે છે? તો ગેલ્વેનાઇઝિંગનું અસ્તર મારવામાં આવે છે, બરોબર. અને એને ગેલ્વેનાઇઝિંગ પદ્ધતિ પણ એને કહેવામાં આવે છે કે જે ઝીંક પ્લસ મેગ્નેશિયમની બને છે. હવે એકસો નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભિલાઈ આયર્ન સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો છત્તીસગઢના અંદર આવેલો છે અને આ પ્રશ્ન પણ એક્ઝામના અંદર પૂછાઈ આવેલો. હવે એકસો એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દુર્ગાપુર આયર્ન સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો પશ્ચિમ બંગાળના અંદર મિત્રો આ દુર્ગાપુર આયર્ન સ્ટીલ પ્લાન્ટ આવેલો છે. હવે એકસો બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બોકારો આયર્ન સ્ટીલ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો ઝારખંડના અંદર આવેલો છે. અને આ ચાર પ્રશ્નો એટલા માટે લીધા છે કારણ કે આના અંદરથી વારંવાર પ્રશ્નો આવે છે, બરોબર. એટલે વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેવાનું. હવે એકસો ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું માન્ચેસ્ટર છે મિત્રો અમદાવાદ છે, બરોબર. હવે એકસો ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તર ભારતનું માન્ચેસ્ટર છે કાનપુર છે. હવે એકસો પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દક્ષિણ ભારતનું માન્ચેસ્ટર છે મિત્રો કોયમ્બતુર છે. કોણ છે? કોયમ્બતુર છે મિત્રો, એ દક્ષિણ ભારતનું માન્ચેસ્ટર છે. તો મિત્રો પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હજુ પ્રશ્નો આગળ બાકી છે મિત્રો, એના પહેલાં જરૂરી માહિતી આપું છું, એકવાર જોઈ લો કે હવે તમારી વર્ગ ત્રણની એક્ઝામો વારા પરથી મિત્રો દરેક આવવાની છે, બરોબર, બે હજાર ચોવીસના અંદર. અને ચૂંટણી છે એટલા માટે મિત્રો આ છેલ્લી તક છે તમારા માટે, બરોબર. જો ફોરેસ્ટ ગાર્ડની આવવાની છે બીજા મહિનામાં, પોલીસ કોન્સ્ટેબલની આવવાની છે અને તમને ખબર છે કે ગૌણ સેવા પસંદગી મંડળ હવે પંદર દિવસના અંદર ફોર્મ ભરાવાના ચાલુ થવાના છે. તમે યુટ્યુબ ઉપર અથવા ઘણી બધી જગ્યા ઉપર આની નોટિફિકેશન જોઈ લીધી હશે. એટલે તમારે બે હજાર ચોવીસના અંદર સારા એવા અધિકારી બનવું હોય મિત્રો, તો મેં નવ વિષયો ઉપર એક લેવલવાળા વિડીયો બનાવ્યા છે મિત્રો, કે જે તમે જોશો મિત્રો તમને ખબર પડશે કે ના, પ્રશ્નોનું લેવલ છે, બરોબર. એટલે કયા કયા વિષયો પર મેં વિડીયો બનાવ્યા છે તમને જણાવી દઉં છું કે ગુજરાતી સાહિત્ય ઉપર, ભારતનો ઇતિહાસ, ભારતનું બંધારણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતની ભૂગોળ, સામાન્ય વિજ્ઞાન કે જેને આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી, આવી રીતે નવ વિષયો પર મિત્રો વિડીયો બનાવ્યા છે અને તમારો ઘણો ખરો અભ્યાસક્રમ આના અંદર કવર થઈ જશે. આ બધા જ વિડીયો તમારે જોવા હોય તો મારી ચેનલ પર એક પ્લેલિસ્ટ તૈયાર કરી છે જેનું નામ છે કે ગુજરાતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી. એના અંદર આ નવે નવ વિષયોના એપિસોડ નંબર એક અપલોડ કરી દીધા છે મિત્રો, નવે નવ. અને એના પછી હવે એપિસોડ નંબર બે પણ ચાલુ કરી દીધા, ઘણા બધા વિડીયોના મેકી દીધા છે મિત્રો, પાંચ છ, બરોબર. અને એપિસોડ નંબર એક તો બધાના અપાઈ ગયા છે. એટલે એ વીડિયો ખરેખર તમે જોજો મિત્રો, તમને ખૂબ જ કામ આવશે. તમારા મિત્રોને પણ મોકલજો અને તમારી જેટલી પણ એજ્યુકેશન ચેનલ હોય એના અંદર પણ મોકલજો. અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજી મહત્ત્વની વસ્તુ કે ટીચિંગ અજય કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અને જેટલા પણ વિડીયો છે મિત્રો એ દરેક એના અંદર હું અપલોડ કરી દઉં છું. જે યુટ્યુબ ઉપર નવો મૂકું વીડિયો, એ વિડીયોની લિંક હું ટેલિગ્રામના અંદર મૂકી દઉં છું, એટલે તમને સારી રીતે વિડીયો જોવા મળે. એટલે ત્યાં જઈને તમે મને જોઈન કરી દો. એટલે આ બાબતને મિત્રો ધ્યાનમાં રાખજો, બરોબર. હવે એકસો છન્નુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે કયું શહેર ઓળખાય છે? તો અમદાવાદ છે ને મિત્રો, એને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે. આવા જ પ્રશ્નો એક્ઝામના અંદર આવે. હવે એકસો સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રજત તંતુ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો કપાસને છે ને મિત્રો રજત તંતુ તરીકે ઓળખવામાં આવે છે. હવે એકસો અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાપાના કાગળનું સરકારી કારખાનું ધરાવતું નેપાનગર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો મધ્યપ્રદેશના અંદર આવેલું છે. આ રીતનો ડાયરેક્ટ પ્રશ્ન મિત્રો આવી શકે છે, બરોબર. હવે એકસો નવ્વાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં પ્રથમ ખનિજ તેલ કૂવો ક્યાં ખોદવામાં આવ્યો હતો? તો યાદ રાખી લેજો મિત્રો, ભારતના અંદર સૌપ્રથમ ખનિજ તેલનો કૂવો ઈસવીસન અઢારસો સુડસઠમાં આસામના દિગ્બોઈના અંદર માકુમ, યાદ રાખી લેજો મિત્રો, માકુમ ગામના અંદર ખોદવામાં આવેલો છે. આટલી ડિટેલ યાદ રાખો, આના બાર પ્રશ્ન નહીં જાય. હવે મિત્રો સંપૂર્ણ ભારતની ભૂગોળનો લાસ્ટમાં નંબરનો બસોમાં નંબરનો પ્રશ્ન છે, બરોબર. હવે પ્રશ્ન આવશે એપિસોડ નંબર ત્રણના અંદર આના, બરોબર. હવે આ લાસ્ટમાં નંબરનો પ્રશ્ન એકવાર જોઈ લો, બસોમાં નંબરનો, કે ગેડ પર્વત તરીકે કયો પર્વત ઓળખાય છે? તો હિમાલય પર્વત છે ને મિત્રો, એને ગેડ પર્વત તરીકે આપણે ઓળખીએ છીએ. અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો. તો મિત્રો આ બસો પ્રશ્નો તમને કેવા લાગે એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે તમારી બધી જ ભરતીઓ આવવાની છે મિત્રો, બરોબર. સારી એવી તૈયારી કરી લેજો. ફોરેસ્ટ ગાર્ડ માટે પણ આ ખૂબ ઉપયોગી છે મિત્રો. અને ફોરેસ્ટ ગાર્ડ માટે મેં અલગથી એક પ્લેલિસ્ટ તૈયાર કર્યું છે, એ પણ એના અંદર જઈને મારા વિડીયો જોજો મિત્રો, કે જે તમને ખૂબ જ કામ આવવાના છે, બરોબર. અને મારી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે કે જે તમારી એક્ઝામના અંદર ખૂબ જ કામ આવશે, બધા જોવો અને તમારા મિત્રોને શેર કરી દો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર મિત્રો. બાય.